બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. ભગવાન જગન્નાથજીની એકસો ઓગણચાલીસમી રથયાત્રા હવે ધીમે ધીમે નિજ મંદિર તરફ આગળ વધી રહી છે, ત્યારે હાલમાં જે સમાચારો મળી રહ્યા છે કે પ્રેમ દરવાજા પાસે બલભદ્રજીનો જે રથ છે તેમાં કોઈક ખામી સર્જાઈ છે. જે હાલમાં સમાચારો મળી રહ્યા છે કે પ્રેમ દરવાજા બલભદ્રજીનો રથ પહોંચ્યો અને ત્યાં કંઈક ખામી સર્જાઈ છે, જેને ઝડપથી દૂર કરવાની પણ કામગીરી હાથ ધરાઈ ગઈ છે. તો ભગવાન જગન્નાથજીનો રથ પ્રેમ દરવાજા પહોંચ્યો તો ત્યાંથી તે આગળ નીકળ્યો છે, ત્યારે કે બલભદ્રજીનો રથ પ્રેમ દરવાજા પહોંચ્યો ત્યારે તેમાં કંઈ ખામી સર્જાઈ છે. આ વિશે જ વધુ માહિતી માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા કશ્યપજી. કશ્યપ, પ્રેમ દરવાજા બલભદ્રજીનો રથ પહોંચ્યો, રથમાં કંઈક ખામી સર્જાઈ છે, શું માહિતી છે?
બિલકુલથી આપને જણાવી દઉં કે પ્રેમ દરવાજા ખાતે જે રથયાત્રા પહોંચી હતી એમાં જે ત્રણ નંબરનો જે બલભદ્રજીનો જે રથ હતો તે તેમાં અત્યારે ખામી આવતા ત્યાં જે રથ છે તે રોકાઈ ગયો છે. અત્યારે હવે પરિસ્થિતિ એ સર્જાઈ છે કે બે નંબરનો રથ અને જે ત્રણ નંબરનો રથ છે તેની વચ્ચે લગભગ દોઢેક કિલોમીટર જેટલું ડિસ્ટન્સ થઈ ગયું છે. હાલ પ્રેમ દરવાજા ખાતે જે બલભદ્રજીનો જે રથ છે તેનું સમારકામ કરવામાં આવી રહ્યું છે અને તે તે રિપેર થઈ ગયા બાદ તેને આગળ લાવવામાં આવશે. હાલ પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે રથ ઉપર ઓવરલોડ થઈ જતા જે લોકો છે તે રથની આસપાસ ધસી આવતા રથ ઉપર લોડ વધી ગયો હતો, તેના કારણે થઈ અને તેમાં ખામી આવી છે અને હાલ તેનું રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું છે. જી.
જી જી આભાર કશ્યપ માહિતી આપવા માટે. તો અમારા સંવાદદાતા કશ્યપે જણાવ્યા મુજબ જે બલભદ્રજીનો રથ છે તેની પર વધારે ભાર થઈ જવાથી રથમાં કંઈક ખામી સર્જાઈ અને તેના કારણે રથ ત્યાં અટકી પડ્યો છે. આ રથ છે તે બહેન સુભદ્રાજી અને ભગવાન જગન્નાથજીનો રથ છે, તેના કરતા દોઢ કિલોમીટર જેટલો પાછળ રહી ગયો છે, પરંતુ આ જે રથમાં ખામી સર્જાઈ છે તેને દૂર કરવાની કામગીરી હાલમાં હાથ ધરાઈ છે. રથનું હેન્ડલ તૂટી જતા રથને અટકાવી દેવામાં આવ્યો છે. રથ પર ભાર વધી જવાના કારણે આ રથમાં આ ખામી સર્જાઈ અને રથ ત્યાં અટકી પડ્યો હતો. આ સાથે જ ભગવાન જગન્નાથજીનો રથ અને બહેન સુભદ્રાજીનો રથ આગળ વધ્યો છે. તો બલભદ્રજીનો જે રથ છે તેમાં જે ખામી હતી તેને દૂર કરી દેવામાં આવી છે અને હવે આ રથ નિજ મંદિર તરફ આગળ વધી રહ્યો છે. તો ભક્તજનોમાં એક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બલભદ્રજી દોઢ દોઢ કિલોમીટર જેટલા પાછળ રહી ગયા છે તેમના ભાઈ બહેનથી, પરંતુ હવે જે ખામી હતી તેને દૂર કરવામાં આવી છે અને હવે તેઓ થોડી ક્ષણોમાં બસ તેમના ભાઈ બહેન સાથે નગરચર્યામાં જોડાઈ જવાના છે.
તો ભાઈ બલભદ્રજી હવે નિજ મંદિર તરફ આગળ વધી રહ્યા છે. તેમના ભાઈ અને બહેનનો સંગાત કરવા માટે હવે તેઓ પ્રેમ દરવાજાથી આગળ વધીને નિજ મંદિર તરફ જઈ રહ્યા છે. તો એક પ્રકારે થોડી ચિંતા જોવા મળતી હતી, કારણ કે જે હેન્ડલ છે તે તૂટી ગયું હતું, જે રથ છે તેના પર ભાર વધી ગયો અને તેના કારણે આ ખામી સર્જાઈ. પરંતુ હવે હાશકારો થયો છે ભક્તજનોને, જે સંચાલકો છે તેને પણ, કારણ કે ખામીને દૂર કરી દેવાય છે અને હવે આ રથ આગળ વધી રહ્યો છે ધીમે ધીમે. તો ભક્તો પણ બલભદ્રજીના દર્શન કરી રહ્યા છે. બલભદ્રજીને પણ એવી ઉતાવળ હશે કે તેઓ જલ્દી તેમના ભાઈ બહેન સાથે જોડાઈ જાય.
એ નિરખી નિરખી તન નિરખી નિરખી થઈ છું હું તો ન્યાલ જો, તન નિરખી નિરખી થઈ છું હું તો ન્યાલ જો. આ નરસૈયાના સ્વામી રે બાયું અમને ભલે મળ્યા રે લો. આ નરસૈયાના સ્વામી રે બાયું અમને ભલે મળ્યા રે લો. આ રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે લો. આ રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે લો.
તો ભગવાન જગન્નાથજીની રથયાત્રાના દર્શન તમને આગળ પણ કરાવીશું. હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.